આરોપીઓ છે તેમને સુરાતન ચડ્યું હતું ને રાત્રિના સમયે એક્ટિવા પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે મૂર્તિ છે તેને ખંડિત કરે છે. માહોલ ડહોળાય છે. આરોપીઓને પોલીસે ઝડપ્યા છે, તેમની ટાંટિયા તોડ સર્વિસ પણ કરી છે અને તેમનો વરઘોડો પણ નીકાળ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અત્યારે ગુજરાતની પોલીસ આ રાજ્યમાં જે કોઈ અસામાજિક તત્વો હોય, આતંક મચાવતા હોય અને શાંતિ ડોળતા હોય તેમને ઝડપી કાયદાનું ભાન કરવા માટે રોડ રસ્તા પર લાવે છે, તેમના વરઘોડા સરઘસ નીકાળે છે અને આવા દ્રશ્યો આસપાસના લોકો પણ જોવે છે અને આ આરોપીઓ છે તેમના પર હસી પણ રહેતા હોય છે. ahmedabad ના ખોખરા વિસ્તારમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે મૂર્તિ છે તેને ખંડિત કરવાનો મામલો સામે આવ્યો હતો અને ત્યારબાદ પરિસ્થિતિ તંગ બની હતી. દલિત સમાજના લોકો છે તે રોડ રસ્તા પર ઉતર્યા હતા અને તેમનો વિરોધ પણ નોંધાવ્યો હતો. આરોપી છે તેને પોલીસે વહેલીમાં વહેલી તકે ઝડપી લીધા અને આરોપીઓને આજે ahmedabadમાં જે જગ્યાએ તેમણે મૂર્તિ ખંડિત કરી હતી ત્યાં તેમની ટાંટિયા તોડ સર્વિસ કરી લાવવામાં આવ્યા હતા અને તેમનો વરઘોડો પણ નીકાળવામાં આવ્યો હતો, જેના દ્રશ્યો પણ આપ જોઈ પણ રહ્યા છો. આરોપીઓએ કેમ આ ઘટનાને અંજામ આપ્યો તે મામલે હજી પોલીસ તપાસ કરી રહી છે. બે આરોપીઓને ઝડપી લીધા છે અને બાકીના જે આરોપીઓ છે તેઓને ઝડપવાના પણ બાકી છે. ક્યાંક ને ક્યાંક આ ખોખરામાં કોઈ આપસી રંજીશના કારણે આ ઘટનાને અંજામ આપ્યો છે તેવું હાલ અધિકારીનું કહેવું છે અને ભૂતકાળમાં પણ આ આરોપીઓ છે તેમનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવેલો છે. આરોપીઓ કયા કારણસર આ શાંતિ ડોળવા ઈચ્છતા હતા તે તો તપાસના અંતે જ ખબર પડશે, પરંતુ તેમને કાયદાનું ભાન આ પોલીસે કરાઈ પણ દીધું છે અને તેમનો વરઘોડો પણ નીકાળ્યો છે. હોટલાઇન ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.